હેલો મિત્રો, બધા મજામાં? આજે આપણે સિદ્ધપુર તાલુકાના દરેક ગામના સરપંચોના નામ વિગતવાર જાણીશું. નંબર એક, ગણેશપુરા, શાંતાબેન જયંતિભાઈ પ્રજાપતિ. નંબર બે, મુડાણા, યાકુબભાઈ રસુલભાઈ ચારોલિયા. નંબર ત્રણ, સંડેસરી, લક્ષ્મણભાઈ રામજીભાઈ ચૌધરી. નંબર ચાર, લુખાસણ, ગીતાબેન નરસંગભાઈ ચૌધરી. નંબર પાંચ, ધુમ્મડ, મંજુબેન રમેશજી ઠાકોર. નંબર છ, ખળી, કૃષ્ણાબેન કાંતિજી ઠાકોર. નંબર સાત, કનેસરા, નટવરસિંહ ઓધારજી ઠાકોર. નંબર આઠ, નેદ્રા, ઉસ્માનભાઈ ઇબ્રાહીમભાઈ નાંદોલિયા. ત્યારબાદ નંબર આવે છે નવ, વનાસણ, દિનેશજી મગનજી ઠાકોર. નંબર દસ, ખોલવાડા, નીતાબેન હેમંતસિંહ રાજપૂત. નંબર અગિયાર, ઠાકરાસણ, ઉત્તમ ભોગીલાલ પટેલ. નંબર બાર, નાંદોત્રી, અંબાલાલ વરુભાઈ ચૌહાણ. નંબર તેર, મોડવાડા, જીવણજી વીરસંગજી ઠાકોર. નંબર ચૌદ, લાલપુર, બાબુજી ધોળાજી ભીલ. નંબર પંદર, વાસણા, ભારતસિંહ સદરુસિંહ ઠાકોર. નંબર સોળ, રસુલપુર, હસન અલી શરીફ શરીફભાઈ પલસાણિયા. નંબર સત્તર, નિંદ્રોડા, સાબતજી સરદારજી ઠાકોર. નંબર અઢાર, મામવાડા, બળદેવજી સેહાજી રાજપૂત. નંબર ઓગણીસ, કાલેડા, દેસાઈ ચંપાબેન બલદેવભાઈ. નંબર વીસ, ધનાવાડા, ઠાકોર કમીબેન જગસીજી. નંબર એકવીસ, પચકવાડા, સીતાબેન વાઘજીભાઈ દેસાઈ. નંબર બાવીસ, વાઘરોલ, હસન અલી નુરમદભાઈ સુણસરા. નંબર ત્રેવીસ, બિલિયા, સંગીતાબેન વિજયકુમાર પટેલ. નંબર ચોવીસ, ચાટાવાડા, રિઝવાનાબેન મુસ્તાકભાઈ કડીવાલ. નંબર પચીસ, સેવાલણી, શબ્બીર અલી હબીબભાઈ મોમાયા. નંબર છવ્વીસ, કારણ, કંકુબેન મહેન્દ્રભાઈ પટની. નંબર સત્યાવીસ, ઉમરુ, ખેતુજી સુરજજી ઠાકોર. નંબર અઠ્યાવીસ, જાફરીપુરા, સબાના મકબૂલ હુસેન મંસૂરી. નંબર ઓગણત્રીસ, દસાવાડા, સકીનાબેન ગુલાબ હુસેન ચૌધરી. નંબર ત્રીસ, મેથાણ, હસુમતીબેન કાર્તિકકુમાર પરમાર. નંબર એકત્રીસ, કાકોશી, મહેશકુમાર ભીખાભાઈ પરમાર. નંબર બત્રીસ, ચાંડસર, આસિયાના બાનુ મુસ્તાભાઈ પિંડારા. નંબર તેત્રીસ, ચંદ્રેશ્વરપરા, મિત્તલબેન કિરણકુમાર ઠાકોર. નંબર ચોત્રીસ, ખડિયાસણ, શેરબાનુબેન ઇકબાલભાઈ મોગલ. નંબર પોત્રીસ, વરસીલા Bharatji Mafaji Rajput. Number છત્રીસ દેથળી, કિરણબેન અર્જુનસિંહ ઠાકોર. નંબર સાડત્રીસ પુણાસણ, અજમલજી અર્જનજી ઠાકોર. નંબર અડત્રીસ ગાંગલાસણ, આશાબેન રોહિતજી ઠાકોર. નંબર ઓગણચાલીસ સેંદ્રાણા, સુધાબેન મહેન્દ્રભાઈ ચૌહાણ. નંબર ચાલીસ મેળોજ, હતીબેન દલસંગજી ઠાકોર. નંબર એકતાલીસ લવારા, બાલસંગજી જસવંતજી ઠાકોર. નંબર બેતાલીસ કુંવારા, ડાયાભાઈ સાંકાભાઈ દેસાઈ. નંબર તેતાલીસ કલ્યાણા, ઇન્કાબેન છનાજી ઠાકોર. નંબર ચુમ્માલીસ સમોડા, નરેન્દ્રકુમાર શંકરલાલ ચૌધરી. નંબર પિસ્તાળીસ કોટ, સોમાજી સેતાજી ઠાકોર. નંબર છેતાલીસ નાગવાસણ, ચૌધરી પ્રવીણભાઈ હરજીભાઈ. નંબર સુડતાલીસ ડિંડોર, જેનાબતાબે અહેમદ અલી અસામદી. નંબર અડતાલીસ ચંદ્રાવતી ચંડાલજ, પરમાર સીતાબેન લક્ષ્મણભાઈ. નંબર ઓગણપચાસ તાવડિયા, ઠાકોર અલ્પેશજી કરસનજી. નંબર પચાસ ગણવાડા, આયેસ આયેશાબીબી અબ્દુલ વહાબ સૈયદ. નંબર એકાવન મેંત્રાણા, મનીષાબેન લીલાજી ઠાકોર. નંબર બાવન આંકવી, દક્ષાબેન રાજેન્દ્રકુમાર પટેલ. નંબર ત્રેપન ઈશોર, મફતલાલ ગગાભાઈ ચૌહાણ. નંબર ચોપન ડુંગરિયાસણ, નસીબ સલમાન પટેલ. નંબર પંચાવન અહિંસા, ઠાકોર બાબુજી જેસંગી. નંબર છપ્પન સુણા સુજાણપુર, નારાયણભાઈ મગનભાઈ પટેલ. તો મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.